તો આ સાથે આગળ વાત કરીએ સમાચારોમાં, Vadodara માં હિટ એન્ડ રનનો આ કેસ સામે આવ્યો છે, જેમાં મોટો ખુલાસો થયો. ઘાયલ નૈમિકને હોસ્પિટલમાં સારવાર ચાલુ હોવા છતાં ડિસ્ચાર્જ બતાવવામાં આવ્યો હતો. આ મોટો ખુલાસો થયો છે. તપાસ કરતા કેટલીક વાતો બહાર આવી છે. આપણે જણાવી દઈએ, ઓન પેપર નૈમિકનો 19 ફેબ્રુઆરીએ ડિસ્ચાર્જ બતાવ્યો. નૈમિક હાલ પણ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. નૈમિકની ડિસ્ચાર્જ ડેટ કેમ ખોટી લખવામાં આવી તે સૌથી મોટો સવાલ છે. દાખલ દર્દીને ડિસ્ચાર્જ બતાવતા હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડી સામે આવી છે અને આ મુદ્દે અનેક સવાલો ઉઠી રહ્યા છે. હજુ પણ આ નૈમિક નામનો યુવક હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, છતાં પણ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ બતાવવામાં આવ્યો છે. હિટ એન્ડ રનની ઘટનામાં તપાસ કરતા મોટો ખુલાસો થયો છે. Vadodara hit and run કેસમાં મોટો ખુલાસો. ઘાયલ નૈમિકને હોસ્પિટલમાં સારવાર ચાલુ હોવા છતાં ડિસ્ચાર્જ બતાવવામાં આવ્યો. તો આજ મુદ્દે મારી સાથે સંવાદદાતા રવિ અગ્રવાલ જોડાયા છે. રવિ, જે હિટ એન્ડ રનમાં જે વ્યક્તિ હતો ઇજાગ્રસ્ત થયો હતો, હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને તેને ડિસ્ચાર્જ ડેટમાં લાલિયાવાડી દર્શાવવામાં આવી છે, ખોટું બતાવવામાં આવ્યું છે અને હજુ પણ તે હકીકતમાં ત્યાં સારવાર લઈ રહ્યો છે. શું છે આખો મામલો?
બિલકુલ, વાત કરવામાં આવે તો જે રીતના જે નૈમિક બામણિયા નામનો જે યુવક છે કે જે આ હિટ એન્ડ રનના બનાવમાં ઇજાગ્રસ્ત યુવક છે, જેની સયાજી હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી રહી હતી. 18મી તારીખે તેને દાખલ કરવામાં આવ્યો અને 19મી તારીખે તેને ડિસ્ચાર્જ પણ બતાવવામાં આવ્યો ઓન પેપર, પરંતુ હકીકત કંઈક અલગ છે. હકીકત એવી છે કે આજે પણ નૈમિક બામણિયા સયાજી હોસ્પિટલના ન્યૂ સર્જિકલ વિભાગમાં 24 નંબરનો જે રૂમ છે ત્યાં સારવાર લઈ રહ્યો છે અને તેનો પરિવાર, તેના મિત્રો પણ ત્યાં અત્યારે હોસ્પિટલમાં જ હાજર છે. અને અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે સયાજી હોસ્પિટલના તબીબોએ કેમ દર્દી સારવાર લઈ રહ્યો હોવા છતાં પણ તેને ડિસ્ચાર્જ બતાવ્યો? શું કોઈને ફાયદો કરાવવાનો હતો અથવા તો કોઈને કાનૂની જે મુશ્કેલી હતી તેમાંથી રાહત મળે તે પ્રકારનો કોઈ ઈરાદો હતો? તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. કારણ કે જે રીતના નૈમિક બામણિયાને અકસ્માતમાં ગંભીર ઈજાઓ થઈ છે, તેના માથામાં ટાંકા આવ્યા છે, તેના હાથ પગ છોલાઈ ગયા છે અને તેની ખુદ બહેન કહી રહી છે કે અકસ્માત ખૂબ ગંભીર છે અને તેને કારણે જ નૈમિકને અત્યારે સયાજી હોસ્પિટલમાં દાખલ રાખવામાં આવ્યો છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે કયા તબીબે આ પ્રકારનું કૃત્ય કર્યું છે અને શું આવા તબીબ સામે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ કોઈ કાર્યવાહી કરશે, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. કારણ કે મીડિયામાં આ જ્યારે વાત બહાર આવી કે 18મી તારીખે નૈમિક બામણિયાને એડમિટ કર્યો, 19મી તારીખે ડિસ્ચાર્જ બતાવ્યો, ત્યારે આજે હવે ફરીથી વાત એ પણ સામે આવી રહી છે કે ફરીથી નવો કેસ પેપર બનાવવામાં આવી રહ્યો છે નૈમિક માટે અને ફરીથી તેને દાખલ બતાવવામાં આવી રહ્યો છે. એટલે કહી શકાય કે આ જે લાલિયાવાડી હોસ્પિટલની છે, સયાજી હોસ્પિટલની, તે સામે આવતા અનેક સવાલો ઉઠવા પામી રહ્યા છે કે કોના કહેવાથી અને કોના ઇશારાથી નૈમિક દાખલ હોવા છતાં પણ તેને ડિસ્ચાર્જ બતાવવામાં આવ્યો. જી.
બિલકુલથી આભાર આપનો રવિ, તમામ જાણકારી માટે. તો અનેક સવાલો મુદ્દે ઉઠી રહ્યા છે. Vadodara ની આ સમગ્ર ઘટના છે. ઇજાગ્રસ્ત નૈમિક બામણિયાના આ પ્રકારના જે ખોટા અહેવાલો સામે આવ્યા છે, હજુ પણ હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવા છતાં તેને ડિસ્ચાર્જ બતાવવામાં આવ્યો છે. તો Vadodara માં ઇજાગ્રસ્ત નૈમિક બામણિયાના બહેનનું નિવેદન આ મુદ્દે સામે આવ્યું છે. અકસ્માત બાદ કાર ચાલક કુશ પટેલ ભાગી ગયો હોવાની વિગતો છે. ભાવના બહેન બામણિયાએ કહ્યું કે કાર ચાલકે પોતાની ભૂલ સમજવી જોઈએ. કહ્યું કે પરમ દિવસે સાંજે અકસ્માતની બની હતી ઘટના. અકસ્માતની જાણ થતાં અમે સયાજી હોસ્પિટલ આવ્યા હતા. મારા ભાઈને માથામાં ટાંકા આવ્યા અને ઓપરેશન થયું છે. ઇજાગ્રસ્તની બહેને પોતાની વેદના વ્યક્ત કરી છે.
મને કંઈ યાદ નથી.
નહીં ખબર? ઘટના શું બની હતી તે દિવસે?
કંઈ નહીં ખબર મને.
હે,
કંઈ નહીં ખબર મને.
નહીં ખબર તમને? ઓકે, તમે ક્યાંથી ક્યાં જતા હતા?
કંઈ યાદ નહીં.
હે, કોલેજ જતા હતા તમે?
કંઈ યાદ નહીં. કંઈ યાદ નથી.
પરમ દિવસે રાતે 5 વાગ્યા આજુબાજુ અમને જાણ થઈ કે નહીં, કંઈક વાગ્યું છે એવી રીતે. પછી અમે લોકો આવ્યા ને પછી ખબર પડી કે વધુ પડતું વાગ્યું. અમને એમ કે એક્સિડન્ટ થયું એટલે કદાચ છોલાયા હશે કે પડ્યા હશે સ્કૂટર. અહીંયા આવીને પછી ખબર પડી કે ઓપરેશનમાં લઈ જવાના છે. ઓપરેશન થયું, માથામાં સ્ટીચીસ આવ્યા છે, આખું છોલાઈ ગયું છે બોડી. અપેક્ષા તો એ જ રાખી, જો કોઈ પણ નાનો અમથો અકસ્માત કરતો હોય તો એને પોતાની ભૂલ સમજવી જોઈએ કે ના, આપણે એટલીસ્ટ જોઈએ કે એને શું થયું. તમે આવી રીતે ભાગી જાઓ છો અને પાછળથી આવી રીતે હેલ્પ કરે છે, એટલે જોવું તો જોઈએ ને કે છોકરાને શું થયું છે શું નહીં. હજી એમની જોડે બીજો એનો ફ્રેન્ડ હતો તો એને પણ થોડું ઘણું લાગ્યું છે. એટલે તમારે આવીને ચેક તો કરવું જોઈએ ને.